જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ચાલો તો કેમેરામેન ચાલો આગળ હેઠ હમણાં હેઠ. તો આપણે આજે આવી ગયા છીએ મરચીની નિરીક્ષણ કરવા માટે. હેઠ ચડે ચડે હેઠ. મરચીમાં મરચાં બહુ સારા આવ્યા છે. આમ મારા સામું જો, મારા સામું કર. હા એમ બસ મરચીમાં. અને આ છે મિત્રો, આ મિત્રો છે લીંબુનું ઝાડ છે. અને આગળ આગળ આવો કેમેરામેન, અને હું તમને બતાવું આજે દેશી મરચી. હમણાં મરચી હમો કર કેમેરો. આ છે દેશી મરચી મિત્રો, જુઓ. હા બસ, વાંચો કર, મારા હામો કર કેમેરો, બસ મારા હામો, બસ એમ. જો આ મિત્રો છે મરચી, દેશી મરચી. અને વીડિયો શૂટિંગ કરે છે અમારો દીકરો નાનો હાર્દિકભાઈ. હાર્દિકભાઈ હવે તમારા હામો કેમેરો કરો, ઊભા રહો. એ આ અમારા હાર્દિકભાઈ કેમેરામેન છે, જુઓ <laughs> કેમેરામેન હાર્દિકભાઈ વીડિયો બનાવે છે. તો મિત્રો આજે આપણે કપાસની અંદર પાણી ચાલુ કર્યું છે અને વરસાદના કારણે લુકડા લુકડા અને બોંગર પલળી ગયા હતા, ગાળાવાળા હતા, એટલે આજે આપણે ધોઈને સુકવવા મૂક્યા છે. જુઓ મિત્રો, આ લુકડા સુકવવા મૂક્યા છે. અને આ છે આપણી ગાડી, પાણી બહુ સારું આવે છે વાડીનું. અને હું તમને બતાવું, અમારે ફાઇનલી ચણ્યા આજે થઈ ગયા છે તૈયાર, પોપટા આવી ગયા છે ચણ્યાની અંદર. તો હું તમને ચણ્યા આજે બતાવું, તો ચલો. તો મિત્રો જુઓ, અમારે ચણ્યાને ચણ્યા આવવાનું, પોપટા આવવાનું ચાલુ થઈ ગયું છે દોસ્તો. આ છે અમારા ચણ્યા, સફેદ આવે એ ચણ્યા બિયારણ છે. અને અમે થોડા વહેલા વાવ્યા હતા એટલે આ ચણ્યા આવી ગયા છે. જુઓ દોસ્તો. તો મિત્રો આપણે પછાત વાલ વાયા હતા, અમે ખૂટિયા આવ્યા ને તે ખાઈ ગયા. જુઓ મિત્રો, કંઈ રાખતા નહીં ખૂંટિયા. હવે કરવું હું મારે? જુઓ આ હાવ ભાગીને ભૂકો કરી નાખ્યો છે. અને દૂધી પણ વાવી હતી અમે ઘરે ખાવા માટે, દૂધીને પણ ખાઈ ગયા છે, કંઈ થવા દેતા જ નહીં. બહુ ત્રાસ છે ખૂટિયાનો, એટલે કે અમારે ઉત્તર ગુજરાતને આખલા કહે છે, આખલાનો બહુ ઉપદ્રવ વધી ગયો છે દોસ્તો. જો આ હાવ વેલા બેલા બધું ફેદી રાખ્યું છે. આ એક દૂધી આવી હતી એ પણ પાકી થઈ ગઈ છે દોસ્તો. જો આ દૂધી છે, દૂધી લેવા આવવાનો ટાઈમ નહોતો એટલે પાકી થઈ ગઈ છે. બે જાતની દૂધી વાવી છે અમે, એક લાંબી અને એક ગોળ દૂધી છે મિત્રો. અને આ ખૂટિયાએ બહુ નુકસાન કર્યું છે. જો આ વેલા બધા વીખી નાખ્યા છે. અને હવે કંઈ થવા દેતા નથી. અને આ જુઓ, આ મારો કપાસ છે મિત્રો, એક વીણી થઈ ગઈ છે. આમાં એક વીણીનો કપા પંચાણું મણ થઈ ગયો છે દોસ્તો. અને હવે લગભગ હજુ જીંડવું છે પંચોતેર ટકા જેવું. અને આપણે ઘર ખાવા માટે આ વાલ વાયા હતા દોસ્તો. જુઓ, આ વાલને પણ ખૂટિયા એટલે કે આખલાએ વીખી સૂતી નાખ્યા છે દોસ્તો. જુઓ, કંઈ થવા દેતા નહીં. રાત પડે ને રાતના અગિયારથી ને અગિયાર વાગે એમ કાંક આવે છે અને ચાર વાગે ખાઈ પીને બધું રમણ ભમણ કરીને વયા જાય છે, એટલે કે જતા રહેશે. અને હવે રાત્રિના સમયે ઠંડી પણ બહુ પડે છે. આ જુઓ દોસ્તો, વાલ પણ સારા આવ્યા છે, પણ હવે આ આખલા થવા દે તો સારું કહેવાય. જુઓ, અને આ પસાટે આપણે વાયા છે ઘરે ખાવા માટે વાલ ને પાપડીને એવું દી એ બધું વગેરે વગેરે. અને દોસ્તો, આ જો અમુક પણ શીંગું હવે આ પાણી પીશે એટલે પાકવાની તૈયારીમાં છે દોસ્તો. જુઓ, એક પાણી પીશે એટલે આ શીંગું આવી જાય, આખલા રહેવા દે તો મિત્રો. અને જુઓ, આ શીંગું પણ સારી છે, હજુ કાચી છે, હજુ એક પાણી પીવે તો પાકી જાહે. અને આ જો આ અમે શેઠા પારે ખડની દવા મારી હતી એટલે ખડ તો નથી, પણ તોય હું ખાવા શિખર આવે છે આખલા, કાંઈ ખબર પડતી નહીં મિત્રો. અને આ જુઓ, હા વીખી સૂતી નાખ્યું એ ખૂટિયાએ. અને હું તમને આગળ બતાવું, અમે પસાટે રીંગણી પણ વાવી હતી અને રીંગ રીંગણીને પણ રીંગણા હવે આવવાની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. જો આ જીંડવા કેવા આવ્યા છે, જો જીંડવાના કારણે કપાસ હાવ ઢરી ગયો છે મિત્રો. જુઓ, હાવ ડાળિયું એકાબીજી નવી જી છે મિત્રો. અને અમે આ છે જો હું તમને કહેતો તો એ રીંગણી, રીંગણીની અંદર હજુ પાણીના લીધે લંકાવાની ચાલુ થઈ ગઈ છે મિત્રો. હવે આજકાલમાં બે દીમાં અહીંયા પાણી પૂગી જશે પાતા પાતા, એટલે રીંગણા પણ લાગ લાગવાની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. જુઓ, આ રીંગણા લાગી ગયા છે, છે ને રીંગણા રીંગણા હવે ધીરે ધીરે આવવાનું ચાલુ થઈ જાય મિત્રો. વીડિયો સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.